Botad જિલ્લાના ગઢડા તાલુકાના રામપરા ગામ નજીક સાંજે સવારે 10 વાગ્યાની આજુબાજુ એક ટેમ્પો પલટી મારી ગયો હતો અને અકસ્માત સર્જાયો હતો, જેને લઈ ડેપોમાં બેઠેલા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મૃતકની ઉંમર 23 વર્ષની હતી અને પોતે રામપરા ગામનો રહેવાસી હતો. જ્યારે અન્ય 3 લોકો ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર અર્થે ગઢડાની રેફરલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર અર્થે ભાવનગર ખાતે ખસેડવામાં આવ્યા હતા, જેમાં એક વ્યક્તિ સિરિયસ હતો. આ બનાવ અંગેની જાણ થતાં પોલીસને જાણ કરવામાં આવી હતી. તેમજ વધુ માહિતી ગઢડા રેફરલ હોસ્પિટલના મેડિકલ ઓફિસર ડોક્ટર મિલન ઘેવરિયા દ્વારા આપવામાં આવી હતી.
સાહેબ, આપનો પરિચય?
હું doctor Milan R Ghevariya, medical officer, CHC Gadhada.
સાહેબ, આજે કઈ અકસ્માતનો બનાવ બન્યો છે? એક જણો મૃત પામ્યો છે, શું છે વિગત?
મૃતમાં ને આરટીએ થયેલ છે. એક ભાઈ સિરિયસ છે, એને ભાવનગર ખાતે રિફર કરેલ છે. રામપરાના રહેવાસી છે, અમને ભાવનગર રિફર કરેલ છે અને એકનું ડેથ થયેલ છે.
કેટલા ઉંમરના છે? ડેથ થયું કેટલી ઉંમરે છે?
ડેથ થયું એની ઉંમર છે 23 વર્ષ.
અને ક્યાંના રહેવાસી છે?
રામપરા.
ક્યારે બનાવ બન્યો આ?
બનાવ લગભગ 10 વાગ્યાની આસપાસ બન્યો છે.
અને કુલ કેટલાને ઈજાગ્રસ્ત થઈ છે?
ઈજા એમાં એક સિરિયસ પેશન્ટ છે, એમને ભાવનગર ખાતે સરટી હોસ્પિટલ ખાતે રિફર થયેલ છે.
ભૂતાભાઈ શેખલિયા, Divyang News, Gadhada, Botad.